સુરત જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા શહેર અને ગ્રામ્યની મળી કુલ 724 શાળાઓમાં ઓનલાઈન હાજરીમાં છબરડા જોવા મળતા તમામને તાકીદ કરવામાં આવી છે. શાળામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા 15 દિવસની ઓનલાઈન હાજરી નહીં પૂરતા જિલ્લા શિક્ષણ અધિકારીએ લિસ્ટ બનાવી તમામને તાકીદ કરી છે. ગુજરાત સરકાર દ્વારા ઓનલાઈન અટેન્ડન્સ માટે થઈ ઓનલાઈન હાજરી માટેનું સોફ્ટવેર અને મશીન બનાવી તમામ શાળાઓમાં મૂકવામાં આવ્યું છે. અલગ અલગ શાળાઓમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ આમાં હાજરી આપવાની હોય છે. જો કે સુરત શહેરની 724 જેટલી શાળાઓમાં હાજરી પૂરવામાં ગેરરીતિ થઈ હોવાનું ધ્યાને આવ્યું હતું, કારણ કે આ તમામ હાજરીના ડેટાનો સર્વે મુખ્યમંત્રીની ઓફિસ ખાતે થતો હોય છે અને ત્યાંથી જ જિલ્લા શિક્ષણ અધિકારીને માહિતી આપવામાં આવી હતી. જેમાં શહેરની 724 જેટલી શાળાઓ 15 દિવસથી ઓનલાઈન હાજરી પૂરવામાં અસક્ષમ રહ્યા હતા, જેને લઈ જિલ્લા શિક્ષણ અધિકારી લાલધૂમ થયા હતા અને ઓનલાઈન હાજરી નહીં પૂરનાર શાળાઓનું લિસ્ટ બનાવી તમામને હાજરી પૂરવા તાકીદ કરવામાં આવી હતી. આગામી સમયમાં શાળાઓ યોગ્ય પાલન નહીં કરે તો શાળા સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Bureau report, S24 news, Surat.